તળાજા પોલીસ મથક ખાતે ગત મોડી રાત્રિ દરમિયાન વિશાળ સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો એકઠા થયા હતા અને એક વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર સમઢિયાળા ગામે રહેતા પથુભાઈ મુળુભાઈ દેસાઈ ઉંમર વર્ષ 25 એ તળાજા પોલીસ મથકમાં નોંધાવી પોલીસ ફરિયાદ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે ગત રાત્રિ દરમિયાન 10 વાગ્યાની આસપાસ તેઓ તેમના ઘરે હતા ત્યારે એક વ્યક્તિનો ફરિયાદી ઉપર ફોન આવેલ કે માલઢોર ભરેલ ભૂરા કલરનું આઈસર વાહન સમઢિયાળા ગામ તરફ આવે છે તેવી માહિતી મળતા ફરિયાદી રસ્તા ઉપર ઊભા રહી જતા થોડીવાર માંથી જે માહિતી મળી હતી તે જ આઈસર વાહન પસાર થયું હતું, જેને રોકવા પ્રયાસ કરવામાં આવતા રોકાયું ન હતું. ત્યારબાદ તેમનો પીછો કરતા કરતા તળાજા સુધી આવી જતા વાહન તળાજામાં ક્યાં ગયું તેની ખબર ન રહી હોવાનું જણાવેલ. ફરિયાદીએ આક્ષેપ કર્યો હતો કે આ આઈસર વાહનમાં પશુઓ ભરેલા હતા. આ બનાવની જાણ થતાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો સહિત મોટી સંખ્યામાં તળાજા પોલીસ મથક ખાતે ગત મોડી રાત્રે એકઠા થયા હતા અને આઈસર વાહન વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જો કે પોલીસે ગંભીરતાથી નોંધ લઈ આઈસરના નંબર ઉપરથી મોડી રાત્રિના સમયે જ આઈસર વાહન ઝડપી લીધું હોવાના અહેવાલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.